નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ઝરીબુઝર્ગ ગામમાંથી એક ચોંકાવનારો ખુલાસો. સરકારી યોજના હેઠળ આવેલા કરોડો રૂપિયાના વિકાસના કામો માત્ર કાગળ પર જ થયા હોવાનો ગ્રામજનોનો ગંભીર આરોપ છે. સરપંચ અને તલાટીની મિલીભગતથી આ ગેરરીતિઓ આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો ચાલો જાણીએ આખી વિગત. ગુજરાત મધ્યપ્રદેશ સરહદે આવેલું ઝરી બુઝર્ગ ગામ દર વર્ષે સરકારી યોજના હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવે છે, પરંતુ ગ્રામજનોનો આક્ષેપ છે કે સરપંચ અને તલાટીએ નાણાં પંચ, ધારાસભ્ય, સાંસદ ગ્રાન્ટ અને મનરેગા યોજનાના નાણાંની મોટા પાયે ઉચાપત કરી છે. છેલ્લા પાંચ વર્ષમાં પંદર કરોડથી વધુની રકમ માત્ર કાગળોમાં ખર્ચાઈ હોવાનો દાવો છે, જ્યારે ગામમાં રસ્તા, આરોગ્ય સુવિધા અને મૂળભૂત સવલતોની હાલત દયનીય છે.
હું ગામ ઝરીખલી જોહાફળિયામાં રહું છું. મારે ખેતરમાં બસો ને બત્રીસ સર્વે નંબરમાં દિવાલ આવેલી હતી. મારે સંરક્ષણ દિવાલનું કામ હતું, કામ આજ સુધી થયું નથી અને પૈસા મળ્યા નથી. આજ સુધી મેં તલાટી સાહેબને રજૂ કરી હતી, બધાને રજૂ કરી હતી, તો સુધીનો ન્યાય મળ્યો નથી. આજ સુધી અમે બધાને પૂછ્યું પણ કોઈ નિકાલ લાવતા નહીં.
તો
અમારે આજ સુધીનો એનો કોઈ બી અધિકારી સાહેબ અમારો ન્યાય આપે.
શું કહેશો આપ, આ સંરક્ષણ દિવાલ જે બે હજાર ત્રેવીસમાં મંજૂર થઈ ગઈ છે, તમે તપાસ કરી તો પૈસા ઉપડી ગયા છે કે કઈ રીતે?
પૈસા ઉપડી ગયા, પૈસા ઉપડી ગયા છે. અમે તપાસ કરવા ગયા અંદર ઓફિસમાં ત્યારે પૈસા ઉપડી ગયા.
કેટલા રૂપિયાની હતી?
બે લાખ બે લાખ ઉપરની દિવાલ હતી.
કોઈ જગ્યાએ રજૂઆત કરી, કોઈ ન્યાય મળ્યો?
કોઈ ન્યાય નહીં મળ્યો. બધે રજૂઆત કરી, તલાટી સાહેબને બી રજૂઆત કરી, તલાટી સાહેબે કોઈ જવાબ આપ્યો નહીં.
પરમાર ફળિયામાં મુખ્ય રોડથી આંગણવાડી સુધીનો રસ્તો આજે પણ કીચડ અને કાદવથી ભરેલ છે. ગ્રામજનોનો આરોપ છે કે નાણાં પંચ યોજના હેઠળ આ રસ્તાનું બાંધકામ બે વખત કાગળ પર બતાવી લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી. સ્થળ પર ન રસ્તો બન્યો, ન કોઈ નિરીક્ષણ થયું. આ ઘટનાએ સરપંચ તલાટીની સાંઠગાંઠનો પર્દાફાશ કર્યો છે.
અમે આંગણવાડી સુધી જઈએ પણ કોઈ અહીં રસ્તો બનાવેલો નથી. અત્યાર સુધી કોઈ કીચડમાં જઈએ છોકરાને લેવા મેલવા પણ કોઈ રસ્તો બનેલો નથી. અમે બી જાતે બી જઈએ પણ કોઈ રસ્તો નથી જોવા મળતો.
અહીં પાકો રસ્તો બોલે છે એવું કાગળ પર જાણવા મળ્યું છે, તો અહીં કોઈ દિવસ કોઈ કામ કરવા આવ્યું તો ખરું? કોઈ કઈ કઈ કામ થયું છે અહીંયા રસ્તાને લઈને?
ના ના, કશું નથી થયું, કશું નથી થયું. કોઈ જોવા બી આવ્યું નથી આને રસ્તે. કોઈ લાગ્યું વાગ્યું નથી કે અહીં કોઈ જોવા આવ્યું એમ.
કેટલા વર્ષથી આ ચાલી રહ્યું છે?
આ તો જ્યારના અમે જાણીએ ત્યારના એવું જ છે, આવું જ છે. આ પાણી તમે જોઈ રહ્યું ને એવું જ છે, કઈ કશું નથી અહીં. અમારે કઈ આ પેલા દેખો, અમારે તો આગળ બી કઈ એવું કઈ બનાવેલું નથી ને કશું બી નહીં. એમ
તો આ રસ્તો બનવો જોઈએ.
બની જાય તો સારું, બધા માટે સારું.
ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક દિલીપભાઈ દોલાભાઈના ઘર સુધીનો રસ્તો પણ માત્ર કાગળોમાં જ પાકો છે. નાણાં પંચ યોજના હેઠળ રસ્તા માટે પાંચ લાખથી વધુ રૂપિયા ખર્ચા હોવાનું દર્શાવ્યું, પરંતુ વાસ્તવમાં રસ્તો કીચડના ખાડામાં ફેરવાયેલ છે. ચોમાસામાં ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રામદેવપીર મંદિર આગળ પેવર બ્લોક અને કમ્પાઉન્ડ વોલ તેમજ જોહા ફળિયામાં પ્રોટેક્શન દિવાલનું કામ પણ માત્ર કાગળોમાં જ થયું છે.
આ રસ્તા પાસે કોઈ કાંકરી નથી નાખી, કંઈ પાંચ લાખ રૂપિયા ખાઈ ગયા છે કાગળ ઉપર લખીને. કોઈ કંઈ નાખ્યું નથી, કંઈ બન્યો નથી રસ્તો. અને પીએ ઝરી બુઝર્ગની પીએચસી દવાખાનાથી અમારા ઘર બાજુ રસ્તો જાય, પણ કંઈ અમે માંગણી કરીએ છીએ કે આ રસ્તો બનાવવાનો, પણ રસ્તો બન્યો નથી ને પૈસા ખાઈ ગયા છે.
આ પ્રોજેક્ટ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ઉપાડવામાં આવી, પરંતુ સ્થળ પર કોઈ કામ દેખાતું નથી. ગ્રામજનોનો સીધો આરોપ છે કે સરપંચ અને તલાટીએ આ નાણાંની લૂંટ મચાવી, જ્યારે ઉચ્ચ અધિકારીઓની બેદરકારી આ ભ્રષ્ટાચારને વેગ આપ્યો. આ ઘટનાએ ઝરી બુઝર્ગ ગામમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે અને ગ્રામજનો હવે આ કૌભાંડની ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરી રહ્યા છે. સરકારના દરેક રૂપિયાનો હિસાબ અને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ સાથે ગ્રામજનો એકજૂટ થયા છે. આ મામલે અધિકારીઓની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચારના નેટવર્ક પર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. આ કૌભાંડની વધુ વિગતો અને તપાસની આગળની દિશા વિશે જાણવા DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. આવા બ્રેકિંગ ન્યૂઝ અને અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વના સમાચાર આપ સુધી સૌથી પહેલાં પહોંચે. ફરી મળીશું એક નવા અપડેટ સાથે. નમસ્કાર.